ભાવનગર જિલ્લાનું ગામ છે છેシહોર તાલુકાનું ગામ છે રાષ્ટ્રપૂત પરિવાર છે ઘરે પોતાના આંગણે દીકરીના લગ્નનો સમય એટલે પોતાનો આખોય પરિવાર બે ત્રણ બૈરા છે બે આદમીન છે ભાવનગરની બજારની માલ પર હોનાની ખરીદી કરવા માટે નીકળ્યા છે

એમાંથી એક અઢી તોલાનો દોરો બેનના ખોળાની માલમાં પડી ગયો બેનને ખબર નહીં હોણીને ખબર નહીં ખોળાની માઇલમાં પડી ગયો જે ખરીદી કરવાની હતી ખરીદી કરી અને બેન દુકાની બહાર નીકળી જાય છે પોતાની હાડીમાં થોડક વજન લાગ્યું એટલે બહાર દુકાની બહાર બજારની માલિપ પર હાડી ખેખરી એટલે અઢી તોલાનો દોરો એઠો પડ્યો એ દોરો એઠો પડ્યો ને એ દોરો લઈ અને હોનીને પાછો દેવાની જગ્યાએ બેને નાખ્યો પોતાના પાકીટની માલ પાસે

મિત્ર ની સાથે હોની દીકરો માતાજીના તાવા ના દર્શન કરવા માટે જાય કેમ અહીંયા તાવો મનાવો હોય ને માતાજીના તાવા ના દર્શન કરવા માટે આવે માણસોની મેજની અહીં માતી નથી પણ હોનીના દીકરા મનની માયલ પાછે કે એમ કેવાય ગાંઠ મારી કે ખરેખર જો મેલડી રેખું ધરમ હોય માતાજીને ઓછું માનવા વાળો વર્ગ જો ખરેખર કદાચ આહી મેલડી રેખું ધરમ પૂજાતું હોય આ ખરેખર જો મેલડી આય તાવા જમવા આવતી હોય ને